તારીખ અઠ્યાવીસના રોજ ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુ શ્રી રાજેન્દ્રગીરી અને સંત શ્રી શિરોમણી ભારતીગીરી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ લોક સાહિત્ય કલાકાર રાજભા ગઢવી તેમજ સંતવાણી તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પૂનમબેન ગોંડલિયા ભજની કલાકાર તેઓ હાજરી આપશે. આશરે ત્રીસ વર્ષ થયા ખોડિયાર માતાના મંદિરે સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજુબાજુમાં આવેલા ગામડાના લોકો અને આ સપ્તાહ તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈ તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે અને આજુબાજુના લોકો પ્રસાદ લેવા માટે અને સપ્તાહ સાંભળવા માટે હજારોની સંખ્યામાં હાજરી આપે છે.
ગામ કાથરોટા ગામમાં ત્રીસ વર્ષ અમે રહી છે અને અગિયારમી સપ્તાહ છે અમારી. અગિયારમી સપ્તાહમાં બે ટેમ હરિહર ચાલુ છે. પાંચ હજાર માણસ, સાત હજાર માણસ કાયમ રોજન કરે. આ રીતની અમારી વ્યવસ્થા છે અને હરિભક્તોમાં બધે પ્રસાદ ચાલુ છે. કથા છે, ભજન છે, સાતે સાત દિવસનો પ્રોગ્રામ ચાલુ રહે છે. આ અમારો ધ્યેય છે કે માણસ તરફ ભક્તિ પહોંચે. કાથરોટા પાટણવાવની બાજુમાં ખોડિયારમાંનું મંદિર આવેલ છે. ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ, ખોડિયારમાંનું મંદિર છે અને અહીંયા અમે ત્રીસ વર્ષથી રહી છીએ. મારું નામ ભીમગીરી બાપુ, ગુરુ શ્રી રાજેન્દ્રગીરી બાપુ. અહીંયા અમે ત્રીસ વર્ષથી કથાનું આયોજન કર્યા કરીએ છીએ. કોઈ પ્રસંગો છે, કોઈ હવન છે, યજ્ઞ છે, એવું કાર્ય કરીએ છીએ. સપ્તાહનું કાર્ય દર વર્ષે કરીએ છીએ. આ દસ પંદર વર્ષ આ કથા ચાલુ છે. કાયમ પાંચ હજારથી સાત હજાર માણસ હરિહર કરે છે અને કાયમી માટે આ માણસો આનંદ કરે છે. ભજન કીર્તન બધું ચાલુ છે.
Raju Chauhan, Mahadev news, Upleta.